સનાતન ધર્મની જય હો, સંત ભક્તો મહત્વની જય હો. જય અલખધણી, જય અલખધણી. શબ્દ ઉચ્ચારણ સરસ્વતી મતિ આપજો માત, ભૂલાય અક્ષર બતાવજો ગુણ ગવ દિન રાત. મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ મળી. મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ મળી. મેં તો જ્ઞાને શબ્દ વલોવ્યો રે, તત્વ રૂપની બરબાદી. મેં જ્ઞાને શબ્દ વલોવ્યો રે, તત્વ રૂપની બરબાદી. માતર લેવાને કાજે રે, માતર લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું. તર લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું. મેં મગ્ન કીધો મન ક્યારો રે, ધીરે ધીરે બહુ સારો. મેં મગ્ન કીધો મન ક્યારો રે, ઠીક કરીને થયો સારો. રેણી કેણી બેરો પ્યારે, પ્રેમના ઈચ્છા છે પાણી. મેં રેણી કેણી બેરો પ્યારે, પ્રેમના સિંચ્યા છે પાણી. ખડ લાગ્યું છે ખાવાને, ધ્રુવદા ભ્રાતી બહુ કીધી. એને ખડ લાગ્યું છે ખાવાને, ધ્રુવદા ભ્રાતી બહુ કીધી. મેં તો ગુરુ કોદાળીએ કાઢ્યું રે, મૂળિયા હોતું દીધું રે. મેં તો ગુરુ કોદાળીએ ખોજ્યું રે, મૂળિયા હોતું કાઢ્યું રે. ખડ ખડ ગયું ને ભ્રમે ફાલ્યો રે, અરધ ઉરધમાં જઈ અટક્યો. ખડ કાઢ્યું ને ભરમે પોક્યો રે, અરધ ઉરધ જઈ ટંકાર. દાસની રાત એમ બોલિયા રે, સત શબ્દ છે સાચો. દાસની રાત પરમાત્મા બોલિયા રે, સત શબ્દ છે સાચ. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. ગુરુ પૂર્ણિમા ને અર્પણ કરવા માટે ગુરુ પૂર્ણિમાના હિસાબે મને આનંદથી જે આવડ્યું, સાચું ખોટું જે પણ હશે, મેં ભગવાનને પણ આ ગુરુ પૂર્ણિમાના હિસાબે મેં ગાયું છે. મારા ઉમંગ હરખ આનંદથી મને બહુ પ્યારું લાગ્યું આ ભજન. મારા મારા જે અંતરનો ભાવ મને લાગ્યો એટલે મારે મને એમ થયું કે મારે ગાવું છે. તો આ મારા વાલા સંતો, આ મારા ભક્તોને મારે એક ગુરુ પૂર્ણિમાના હિસાબે અર્પણ આપું છું. જો મારે અંતરના ભાવ પીરસું છું તો મારા ભાઈઓ, આપને સાચું ખોટું જે લાગે તે માફ કરજો, ખોટું લાગે તો કાઢી નાખજો, સાચું લાગે તો લેજો. પણ મારા અંતરનો ભાવ આમાં મૂક્યો છે. મેં અંતરના ભાવથી મને ગાવાનું મન થયું કે આ મારા દેહના વિશે છે. જો આજે આપણે ખડ કાઢશું તો જ પછી વેલો ચડવાનો છે. આજ વેલો ભરમે ક્યારે ચડ્યો? ખડ કાઢ્યું ત્યારે ભરમે જઈને અરધ ઉરધ જઈને અટકાણો ને. એટલે ખડ કાઢવા માટે આ મેં મારા અંતરના ભાવથી આ પીરસું છું. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. મારી કાલી ગયેલી ભાષા અને હું એક ગાંડી છું. સમજ. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. કેશુ ભગત, મારા જ્ઞાની પુરુષ બાપા, આ તો મને થોડું થોડું તમે મને પીરસતા જાવ છો ને એનો પ્રતાપ છે. હું તો કંઈ નથી હો, એમ ન સમજતા કે દોલતમાં કંઈક છે. ના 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 ના, આજ પ્રતાપ તો તમારા બે દીકરાઓની, બે ભાઈઓની છે, માં બે ભાઈઓની છે. તે માને ઉગારવા તા લાગી પડ્યા છો. તો વાહ ભાઈ વાહ, જેવો જેવો મારા ગુરુ આપે હો તમારે.